હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ તો અત્યારે હાલના સમાચાર, ગુજરાતમાંથી વાવાઝોડાનો ખતરો ટળ્યો છે. ગુજરાત માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. અરબી સમુદ્રમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં પરિવર્તિત નથી થયું અને ગુજરાત પર જે એક મોટું સંકટ તોડાઈ રહ્યું હતું તે સંકટ હવે ટળ્યું છે. મહારાષ્ટ્રના રત્નાગીરીથી બસો કિલોમીટર દૂર સમુદ્રમાં ડિપ્રેશન ખેંચાયું. ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાનો જે ભય હતો તે ભય હવે ઘટેલો જોવા મળી રહ્યો છે. રવિવારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની સંભાવના હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે.
વીજળીના કડાકા ભડાકા સાથે, પવન સાથે,
ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદની સંભાવના જે છે તે વ્યક્ત કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.
ફૂલ પવન સાથે.
તો વલસાડ, ડાંગ, નવસારી, સુરત અને તાપીમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો અરબ સાગરમાં બની રહેલી સિસ્ટમનું મુવમેન્ટ શરૂ થયું છે અને આગળ જતા મજબૂત લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાયું છે. પરંતુ સારી વાત એ છે કે તેની દિશા બદલાતા વાવાઝોડાનો જે ખતરો હતો તે ટળી ગયો છે તેમ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું. તો હવામાન વિભાગે પણ કહ્યું કે ડિપ્રેશન હાલ મહારાષ્ટ્રના રત્નાગીરીથી ચાળીસ કિલોમીટર દૂર દરિયામાં સક્રિય છે, માટે મહારાષ્ટ્રના કેટલાક વિસ્તાર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તો સાથે જ ઉત્તર અને મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ તેની અસર થઈ શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગ તરફથી સૂચના આપી દેવામાં આવી છે.